હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં આવીશો. કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અને તમારો ભાઈ ટહેલવા નીકળી ગયો છે અને એમ થયું કે ટહેલતા ટહેલતા મસ્ત મજાનો એક વિડીયો બનાવી લઈએ. તો વિડીયોમાં આપણે વાત કરવાની હતી, ખરેખર હમણાં લગ્નગાળાની સિઝન ચાલે છે, બધા લગ્નમાં ખૂબ જ મોજ કરી રહ્યા છે. તો હકીકતે લગ્ન પછી આપણે અત્યારે બહુ સિસ્ટમ હાલી રહી છે એશિયન કન્ટ્રીમાં. આપણે તમને ખબર હોય તો હનીમૂનવાળી ખબર તો કે આજકાલ નહીં, ઘણા ટાઈમથી હવે તો ચાલુ થઈ ગયું છે. આપણે બધા જાય જ છે હનીમૂનમાં. તો ખરેખર ખબર હનીમૂન એ કેનો અને શું તહેવાર છે એનો કોઈ કાંઈ આમ મિનિંગ ખબર? કે હનીમૂન એટલે કે લગ્ન પછી સીધું સીધું આપણે બહાર વહી જવાનું ફરવા, મોજ મજા માણવાની, એ કાંઈ ખરેખર એનો મિનિંગ છે એવો નથી થતો. આ હું આમ જ માનતો હતો, પણ જ્યારે યુરોપમાં આવ્યો, અહીંયા મારા એક બુલ્ગેરિયન એક ફ્રેન્ડના અને એક રોમાનિયનના એના મેરેજ થયા અને જ્યારે હું મેરેજમાં ગયો ને ત્યારે જે છોકરી હતી રોમાનિયન હતી, તો રોમાનિયન છોકરીના એ સાંજે મેરેજ થઈ ગયા પછી અમે લોકો એના ઘરે રોકાઈ ગયા. એટલે સાંજે જ્યારે મેરેજ થઈ ગયા ને ત્યારે હની અને એક એવી દેશી વાઇન આવે છે, આ લોકોની ટૂંકમાં એવી બનાવટ હોય. આપણે કેમ આપણે કાવા પીએ છે, તમને ખબર હોય તો ભાવનગર સાઈડમાં હજી આજના વડીલો આપણે ઘણા એવા લગ્નમાં હોય છે કે હાલો કાલા લ્યો કાલા, એવી કાલા લેવાની સિસ્ટમ આપણે હોય છે. એ જ રીતે અહીંયા જ્યારે બંનેના મેરેજ થઈ જાય છે ને ત્યારે ટૂંકમાં મોનની રાત, એટલે મોસ્ટ ઓફલી છે ને આપણે રાતે જે ચાંદો ખીલતો હોય ને ત્યારે જ એ લોકો મેરેજ કરતા હોય. એટલે જે લોકોનું આ કાયદેસર honeymoon culture છે ને એ લોકોનું, એટલે ટૂંકમાં અંજવાળિયામાં, આપણી ભાષામાં કહીએ ને અંજવાળિયામાં રાતે એ લોકોના મેરેજ થાય અને રાતે હની સાથે મિક્સ કરેલી વાઇન હોય ને એ છોકરીના બાપા હોય ને એ જમાઈને અને છોકરીને આપે. સમજાઈ ગયું? એનો મિનિંગ છે હનીમૂન. જોકે હનીમૂન એનો મિનિંગ થતો જ નથી, જેનું ખરેખર નામ હનીમૂન નહીં પણ હની મંથ છે, સમજ્યા? જે છોકરીના પિતા પોતાના જમાઈને આપે છે, હની સાથે બનેલી એક અલગ જ પ્રકારની એવી વાઇન હોય છે, તેનો કંઈક હોતો હોય છે એવો કંઈક સ્પેશિયલ ટેસ્ટ.
જો મસ્ત મજાની રેલગાડી જાય છે, કેટલો સુંદર નજારો. ખાલી આમ તમે જોવો ને આમ જન્નત લાગી જાય બસ. એમ થઈ ગયો ઓહો, વાતાવરણ એટલું ચોખ્ખું છે ને કે નરી આંખે બધું દેખાઈ જાય. તો મિત્રો ખરેખર મેં જે તમને વાત કરી ને કે હનીમૂનની, હનીમૂન નહીં હની મંથ, તારે ગૂગલ કરવું હોય તો કરી શકો છો. સૌથી પહેલાં એની શરૂઆત યુરોપની અંદર જ થઈ હતી. અને અમુક વસ્તુ એવી હોય છે કે જેનું આપણે ઉચ્ચારણ કે આપણે ખબર જ નથી ને આપણે અલગની રીતે જ ફોલો કરતા જઈએ છીએ. હજી પણ આ લોકોની સાથે રહી રહીને એવું નથી કે આ લોકોનું કોઈ કલ્ચર જ નથી યાર. આના કલ્ચર જેવું તો એમ થઈ જાય કે ના છે ખરેખર કલ્ચર. આના પછી પણ હું તમને એક કલ્ચરની વાત કહી કે એમ કે અમુક અમુક વસ્તુ એવી આવીને 2 વર્ષની અંદર મેં જોઈ લીધી છે ને, અને એ વસ્તુ મેં શું લેવા જોઈએ ખબર છે? મોસ્ટ ઓફલી આ રીતે બધા ના જોઈ શકતા હોય. ઘણા આપણે ગુજરાતી બધા યુરોપમાં હોય જ છે, એવું નથી કે હું એક જ છું, એક જ નંગ એવો નીકળી ગયો કે હું યુરોપમાં આવી ગયો ને વિડીયો બનાવીને ફખવા આમ ને તેમ. પણ એમાં ટૂંકમાં એવું છે કે હું જે કંપનીની અંદર કામ કરું છું ને એમાં મોસ્ટ ઓફલી આ બીજા યુરોપના દેશોના લોકો ઘણાય છે અને મારી આખી 27 જણાની ટીમ છે અને અમે એમાંથી હું એક જ ઇન્ડિયન છું એ 27 ટીમમાંથી, અને બાકી બધા યુરોપિયન છે. એટલે બધા મારાથી મોટા મોટી ઉંમરના છે, અમુક નાની ઉંમરના, અને બધા એમ ટૂંકમાં ગુડ માણા ભગવાનની દયાથી આપણે આખું ગ્રુપ યાર ફેમિલી જેવું જોયું. તો એ લોકોનો કોઈ પ્રસંગ હોય કે હોલિડે હોય ને તો એ લોકોની સાથે હું જાઉં છું. અને આ બધો મેં ટૂંકમાં અનુભવ કરેલા. ત્યારે કાંઈ વિડીયો એવા બધું બનાવતા, હવે આપણે હવેથી જ્યાંથી જ્યાં જ્યાં આપણે જાશું ને ત્યાં આખું એનું કલ્ચર શૂટ કરશું. તો યાર એમ થાય કે ના કલ્ચર તો આ લોકોને છે, જેમ આપણો એક પર્સનલી પહેરવેશ હોય ને એમ યુરોપમાં દરેક દેશની અંદર અલગ અલગ એ લોકોનો પહેરવેશ પણ છે. જોઈ લો ફોર્ડની ગાડી કેમ છે, શું નામ હશે આનું? Focus, focus in your dream not girl. જો સાઈડ દઈ દીધી ને, એમ્બ્યુલન્સ આવે એટલે ગાડી ઊભી જ રહી જાય. જો ખાલી નોર્મલ નાની જીપડી હતી એમ્બ્યુલન્સવાળી, છતાં પણ ગાડીઓને આપણે તો 108 હોય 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 બોકા હું બોલતો હોય. તો મિત્રો આવી હોય છે યુરોપની જિંદગી, થોડીક સારી ને સોરી થોડીક અઘરી, બાકી તો તમારા ઉપર હોય ભાઈ. શનિ રવિ પીને ટલી થવું હોય કે નવા ભાઈબંધો બનાવ્યા હોય, એનું કલ્ચર જોવું હોય અને તમારી મોજ મજા માણવી હોય, તો બધું બધું અલગ અલગની વાત છે. તમારે તમારા મનની વાત છે, તમારે કઈ રીતે જીવન જીવવું. બાકી એક તો મોટામાં મોટી ફાંકા ફોજ તો છે જ ગયે એ કે યુરોપની અંદર 3 લાખ ને 2 લાખને પગાર હોય, એ મોટી ફાંકા ફોજ છે. ચાલો તો જય શ્રી કૃષ્ણ. આજે સાંજે તમારા ભાઈને બનાવવાના છે મસ્ત ગરમા ગરમ ભજીયા. રૂમે જઈ કાલના બ્લોકમાં થોડાક ભજીયા આવશે, જોઈ લેજો તમે. ચાલો તો જય જિનેન્દ્ર.